સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના મંજુસર પોલીસ મથક તાબા વિસ્તારના વેમલી ગામે સામાજિક કાર્યકરને ડિટેન કરાયા. સાવલી તાલુકાના વેમાલી ગામે રોડ, રસ્તા, પાણી જેવા પ્રશ્ને ઉપવાસ આંદોલન કરતા સામાજિક કાર્યકરને ડિટેન કરાયા. સામાજિક કાર્યકર નેતા લખન દરબારને મંજુસર પોલીસે ડિટેન કર્યા. મંજુસર પોલીસ મથકે વેમાલી ગ્રામજનો અને સમર્થકો ડિટેન ખોટી રીતે કર્યાનો આક્રોશ વ્યક્ત કર્યો. સામાજિક કાર્યકર નેતા લખન દરબારને પૂછતા લોકોની સમસ્યા માટે મેં ઉપવાસ આંદોલન માટે ભેગા થતા ડિટેન કરાયા હોવાનું જણાવ્યું.
કશું નહીં, આ તો બધી આ તો તમે બુટલેગરો હોય તઈ જવાનું હોય. લુખાગીરી લોકો કરતા તઈ ગુંડાઓને પકડો ને. મને શું પકડો છો? ગુંડાઓને પકડો, લુખાઓને પકડો, બુટલેગરો દારૂના ધંધા કરે એમને પકડો.
પરમિશન પરમિશન તો તમે માંગી હતી ને?
પરમિશન માંગી છે ને, પરમિશન માંગી છે, પરમિશન નથી આપી ભાઈ. પરમિશન કેમ નથી આપી? કારણ કે લોકોનો પ્રશ્ન છે એટલા માટે. લોકોને પાણી નથી મળતું, વ્યામાલી ગામના લોકોને પાણી આપવું પડશે. અમે લડત ઉગ- અમે આનાથી મોટી લડત કરવામાં આવશે, સમગ્ર કરણી સેના ઉતારી દઈશું. રાજકીય દબાણ હોય તો બીજું શું હોય એમાં? રાજકીય દબાણ હોય, રાજકીય દબાણ કરવું હોય તો લુખાગીરી કરે એ લોકો પર કરો ને, ગુંડાગર્દી પર કરો, દારૂના બુટલેગરો કેમ બંધ નથી થતા એ મારો પ્રશ્ન છે. જુગારના ધંધાઓ કેમ બંધ નથી થતા? જય ભવાની! જય ભવાની!
બિલકુલથી જે રીતે હાલ હવે બંને અગ્રણી છે તેમની અટકાયત કરી દેવામાં આવી છે.
એ દેશની રક્ષા માટે કરે છે, જે કરે છે સારા માટે કરે છે. ગરીબ લોકો મરી જશે આ રીતે તો, બરાબર છે? તો એમને એ શું કરે કરો તમે?
કયા પ્રકારની સમસ્યાઓ છે?
કોઈ સમસ્યા તૈયાર નહીં તો.
એમને પાણીની સમસ્યા ને બધું જ છે, ગંદુ પાણી આવે છે.
ગંદુ પાણી આવે જ છે ને, અમે લોકો પીએ છીએ અમે તો. એ લોકો શું કહે અરેન્જમેન્ટ કરો છો તમે લોકો? હે?
બિલકુલથી હાલ તમે જે જોઈ રહ્યા છો કે પોલીસે ત્રણે ત્રણ નેતાઓની અટકાયત કરી દીધી છે અને ક્યાંક પરમિશન માંગવામાં આવી હતી પરંતુ પરમિશન નથી મળી. તેને લઈને ક્યાંક ને ક્યાંક જે નેતાઓ છે હવે તેમની અટકાયત કરી દેવામાં આવી છે. અને આપ જે જોઈ રહ્યા છો કે ગામના લોકો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા અને ચોક્કસ તેઓ વિરોધ પ્રદર્શન કરવાના હતા. અને આપ જે જોઈ રહ્યા છો કે આજે અહીંના સ્થાનિક મહિલાઓ છે તે પણ રોષે ભરાયા છે, તેઓ પણ ગુસ્સે ભરાયા છે. અને આપ જે જોઈ રહ્યા છો સ્પષ્ટપણે
જે અમારા ગામ વેમાલીમાં ગંદા પાણીની સમસ્યા, ગટરો ઉભરાવું એવા બધી ઘણી સમસ્યા હતી. એના આંદોલન માટે લખનભાઈ દરબારે અમારા ગામમાં આંદોલન કર્યું અને એમાં જ એમની ધરપકડ કરવામાં આવી. આ સામાજિક કાર્ય કરતા જે સામાજિક કામ કરે છે એ કોઈને કરવું નથી અને જે કરે છે એમની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે.
વેમાલી ગામના અલગ અલગ પ્રશ્નોને લઈને અમે અગાઉ પણ વિડીયોના માધ્યમથી રજૂઆતો કરી હતી, સરકાર સુધી વાત પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો. મૂળ બાબત જે વેમાલીમાં લોકોને પાણી નથી શુદ્ધ મળતું, રોડ રસ્તા નથી મળતા, ગટરો સતત ઉભરાયા કરે છે, એ બધી બાબતે અમે રજૂઆતો અને લેખિત રજૂઆતો ત્યાં ભૂતકાળમાં પણ લોકોએ કરી હતી, પરંતુ છતાંય કશું થયું નહીં. એના લીધે ઉપવાસ આંદોલનની પરમિશન અમે માગી અને ઉપવાસ આંદોલન કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ અમારી ધરપકડ થઈ છે. ત્યારે હું એટલું ચોક્કસથી કહેવા માગું છું કે ખરેખર તો લોકોને ન્યાય મળવો જોઈએ. વેમાલી ગામના લોકોને ન્યાય, અધિકાર અને પાણી શુદ્ધ મળવું જોઈએ, ગટરની સુવિધા મળવી જોઈએ, રોડ રસ્તા સારા મળવા જોઈએ, અમારું આંદોલન છે અને આગામી સમયે કાયદાકીય જે રજૂઆત કરવાની છે અમે કરીશું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.